નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 22 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં હજુ પણ વરસાદની શક્યતા વધુ છે? મિત્રો, ગઈકાલે પણ આપણે જણાવ્યું હતું કે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં મેઘતાંડવ થઈ શકે છે. ત્યારે મધ્ય ગુજરાતના વડોદરા સહિત આણંદના અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા થઈ ગયા. ઉપરાંત દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં ભારે વરસાદ થઈ ગયો. કોઈ કોઈ વિસ્તારમાં તો 3થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ પણ થઈ ગયા હતા. મિત્રો, ઘણા મિત્રો કહે છે કે પિનલભાઈ, તમે એક એપ્લિકેશનના માધ્યમથી ફક્ત આગાહી કરો છો, પરંતુ મિત્રો તમને જણાવીએ કે ઘણા બધા એવા પરિબળો છે કે જે વરસાદ લાવવામાં અનુરૂપ હોય છે અને ઘણી વખત આપણને સેટેલાઇટ બેઝના માધ્યમથી વરસાદ ન જોવા મળે તેમ છતાં પણ વરસાદ થઈ જતો હોય છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો, લોકલ ડેવલપમેન્ટ અને લો ક્લાઉડ ફોર્મેશન જ્યારે વધુ પ્રમાણમાં સર્જાઈ જાય છે ત્યારે જે તે વિસ્તારમાં વરસાદ થઈ જતો હોય છે. એટલે આપણે તમને અગાઉ પણ માહિતી આપી હતી કે જે જિલ્લાઓમાં માનો કે અહીંયા આગળ વરસાદની શક્યતા છે, પરંતુ અહીંયા આગળ તમને ક્લાઉડ ફોર્મેશન ઓછું દેખાય, પરંતુ ત્યાં પણ વરસાદી ઝાપટા થઈ જતા હોય છે. એટલે મેં તમને જણાવ્યું કે તે પ્રમાણે લોકલ ડેવલપમેન્ટના કારણે આ વરસાદી ઝાપટા થઈ જતા હોય છે. એટલે ફક્ત એક સેટેલાઇટ બેઝના માધ્યમથી આપણે એક આશા ન રાખવી કે સાચું જ પડશે, કારણ કે આપણે અગાઉ પણ માહિતી આપીએ છીએ કે જે ભેજનું પ્રમાણ ભયંકર હોય અને લો ક્લાઉડ જ્યારે સર્જાય, જ્યારે બંનેનું કોમ્બિનેશન ભેગું થાય છે ત્યારે જે તે જિલ્લામાં જોરદાર વરસાદ થઈ જતો હોય છે. હવે મિત્રો મુદ્દાની વાત કરીએ તો આજે તારીખ 22 સપ્ટેમ્બર છે. તો આજે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં હળવાથી મધ્યમ અને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં તો 1 ઇંચથી લઈને 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં થઈ શકે છે. મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફરેખા સર્જાશે, જે લાંબા ગાળાની ટફરેખા છે અને તેની અસર ચોક્કસથી 10 દિવસ સુધી જોવા મળનારી છે. અને આગામી 10 દિવસ દક્ષિણ ગુજરાતને 1 નંબર ઉપર ગણીને ચાલવું, સૌરાષ્ટ્રને 2 નંબર ઉપર ગણીને ચાલવું અને મધ્ય ગુજરાતને 3 નંબર ઉપર ગણીને ચાલવું. એટલે આગામી 10 દિવસ હજુ પણ છૂટાછવાયા વરસાદ, તો કોઈ જગ્યાએ મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો આગામી તારીખ 23 સપ્ટેમ્બરની વાત કરીએ તો 23 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતના મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારો, ખાસ કરીને પૂર્વ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહે છે. સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ સહિત અનેક વિસ્તારો ઉપરાંત ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદના પણ અનેક જિલ્લામાં વરસાદની શક્યતા રહે છે, જેમાં આણંદ જિલ્લાનો પણ સમાવેશ થાય છે. જ્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં થોડો વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, આ કેવલ ફક્ત એક લોકલ ડેવલપમેન્ટ નહીં, પરંતુ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓ હજુ પણ આગામી દિવસોમાં પ્રભાવિત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 24 સપ્ટેમ્બરની વાત કરીએ તો 24 સપ્ટેમ્બરે વરસાદનું પ્રમાણ થોડું ઘટશે, પરંતુ આપણે અગાઉ માહિતી આપી હતી કે 27 સપ્ટેમ્બર બાદ ફરીથી એક બંગાળની ખાડીની જે વરસાદની સિસ્ટમ છે આગળ વધશે, જે મધ્ય ભારત, દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના અનેક ભાગોને પ્રભાવિત કરશે. એટલે 24 તારીખે વરસાદનું પ્રમાણ ઘણું ઓછું થાય, પરંતુ છૂટો છવાયો વરસાદ તો આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 25 સપ્ટેમ્બરની વાત કરીએ તો 25 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અનેક ભાગો હોય, કચ્છના પણ અનેક ભાગોમાં એક ક્લાઉડ ફોર્મેશન જોવા મળે, પરંતુ વરસાદની શક્યતા સામાન્ય ઓછી છે. દક્ષિણ ગુજરાતમાં મિત્રો, આવનારા 10 દિવસ ખતરો છે, કારણ કે એ જે વરસાદની ટ્રફ રેખા સર્જાય છે તેના લીધે થઈને દક્ષિણ ગુજરાતમાં વધારે એલર્ટની પરિસ્થિતિ જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 26 સપ્ટેમ્બરની વાત કરીએ તો 26 સપ્ટેમ્બરે દક્ષિણ ભારત, મધ્ય ભારત અને પૂર્વ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય. ગુજરાતમાં સામાન્ય વરસાદનું પ્રમાણ રહી શકે છે અથવા તો છૂટોછવાયો વરસાદ થાય. કોઈ કોઈ વિસ્તારમાં વરાપનો રાઉન્ડ પણ જોવા મળી શકે છે. 27 તારીખથી જે બંગાળની સિસ્ટમ છે, બંગાળની સિસ્ટમ આગળ વધશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત, મધ્ય ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થશે અને શરૂઆત મિત્રો દક્ષિણ ગુજરાતથી થવાની છે અને તેની અસરના લીધે થઈને પૂર્વ ગુજરાતના પણ અનેક જિલ્લાઓ પ્રભાવિત થઈ શકે છે. ઉપરાંત મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારો, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતા 27 તારીખથી વધુ થાય તેવી શક્યતા છે. મિત્રો, મહત્વનું છે કે આજથી જ્યારે નવરાત્રિનું પર્વ શરૂ થઈ રહ્યું છે ત્યારે વરસાદ એક વિઘ્નરૂપ બને તેવી શક્યતા સંપૂર્ણપણે દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 28 સપ્ટેમ્બરની વાત કરીએ તો 28 સપ્ટેમ્બરે જે દક્ષિણ ભારતની સિસ્ટમ છે વધારે મજબૂત થાય, તે અરબી સમુદ્ર, મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓને પ્રભાવિત કરશે અને તેના લીધે થઈને સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય અને તેની થોડી ઘણી અસર મધ્ય ગુજરાતને પણ જોવા મળનારી છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, પૂર્વ તરફનો વિસ્તાર હોય અને દક્ષિણ ગુજરાત સમગ્ર વરસાદને ગણીને ચાલવું, જે 28 તારીખે વરસાદની શક્યતા વધુ દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 29 સપ્ટેમ્બરની વાત કરીએ તો 29 સપ્ટેમ્બરે પણ સમગ્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ છે. કોઈ કોઈ વિસ્તારમાં તો 1થી લઈને 1.5 ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે એ જે સિસ્ટમ છે અરબી સમુદ્રમાં ધીમે ધીમે આગળ વધશે, પરંતુ જતાં જતાં લો ક્લાઉડ ફોર્મેશન, ભેજનું પ્રમાણ વધારે આપશે અને એ સિસ્ટમને અનુરૂપ થઈને એક 10થી 20% અસર ગુજરાતને પણ થવાની છે અને તેના લીધે થઈને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને વ્યાપક અસર થાય, જેના ભાગરૂપે થઈને તારીખ 29 સપ્ટેમ્બરે જોરદાર વરસાદની શક્યતા રહેનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 30 સપ્ટેમ્બરની વાત કરીએ તો 30 સપ્ટેમ્બરે પણ સમગ્ર સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય. 1થી લઈને 2 ઇંચ કરતાં વધારે વરસાદ થઈ શકે છે. એ 30 તારીખે પણ મેઘતાંડવની અસર જોવા મળશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સમગ્ર, એટલે ત્રણે ત્રણ જે રિજિયન છે એ ત્રણે ત્રણ રિજિયનમાં આપણને વરસાદ જોવા મળી શકે છે. જ્યારે કચ્છમાં દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના પણ દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં 30 તારીખે વરસાદનું પ્રમાણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 1 ઓક્ટોબરની વાત કરીએ તો 1 ઓક્ટોબરે પણ સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ સમગ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના અનેક ભાગો, મધ્ય ગુજરાતમાં સામાન્ય વરસાદ ઘટી શકે છે, પરંતુ એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, જે ગુજરાતના 50% વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ આપી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 2 ઓક્ટોબર દશેરાનો દિવસ અને ગાંધી જયંતિ છે, ત્યારે તે દિવસે પણ સમગ્ર ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાય. કોઈ કોઈ વિસ્તારમાં તો 1થી લઈને 2થી 3 ઇંચ સુધીના વરસાદ પણ થઈ શકે છે. મહત્વનું છે કે મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે બંગાળની ખાડીની આ જે સિસ્ટમ છે મજબૂત છે, લાંબા ગાળાની સિસ્ટમ છે અને તેની અસર આપણને ઓક્ટોબરના શરૂઆતમાં પણ જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 ઓક્ટોબરની વાત કરીએ તો 3 ઓક્ટોબરે પણ સમગ્ર ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. કોઈ કોઈ વિસ્તારમાં 1થી લઈને 3 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ 4 ઓક્ટોબરની વાત કરીએ તો 4 ઓક્ટોબરે રાજસ્થાન સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો ઉત્તર અને પૂર્વ તરફનો વિસ્તાર, કચ્છનો દક્ષિણ અને પૂર્વ તરફનો વિસ્તાર, ઉત્તર તરફનો વિસ્તાર, અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ તો ઉત્તર ગુજરાતમાં મધ્યમથી થોડો વધુ વરસાદ પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 5 ઓક્ટોબરની વાત કરીએ તો 5 ઓક્ટોબરે પણ એક વરસાદની સિસ્ટમ છે સામાન્ય વિદાય લઈ શકે છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ જોવા મળે. ત્યારબાદ તારીખ 6 ઓક્ટોબરની વાત કરીએ તો 6 ઓક્ટોબરે આ જે ક્લાઉડ ફોર્મેશન હશે તે અપર ક્લાઉડ ફોર્મેશન હશે, એટલે વરસાદી વાદળો નહીં હોય, એટલે સામાન્ય વરસાદ થાય, પરંતુ જે સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાય તેવો માહોલ આપણને જોવા નથી મળવાનો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ હોય, ગઈકાલે વરસાદ પડ્યો હોય અને નુકસાની પણ થઈ હોય તો તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ.